સરકારના નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોની હડતાલ વચ્ચે પેટ્રોલ ડીઝલ નહીં મળે તેવી અફવાને પગલે દાહોદના પેટ્રોલ પંપો ઉપર લાઈનો લાગી. હાઈવે ઉપર ચાલતા બેફામ વાહન ચાલકોથી થતા અકસ્માત મામલે સરકાર દ્વારા નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જેમાં ચાલકોને દસ વર્ષ સુધીની કેદ તેમજ પાંચ લાખ સુધીના દંડની જોગવાઈને પગલે વાહન ચાલકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને હડતાલ શરૂ થઈ છે. તો બીજી તરફ પેટ્રોલ ડીઝલ નહીં મળે તેવી પેટ્રોલની અછત સર્જાશે તેવી અફવાએ જોર પકડતા દાહોદ શહેરના તમામ પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ પેટ્રોલ ભરાવવા માટે ભીડ લગાવી હતી. પેટ્રોલ નહીં મળે તેવા ભય સાથે લોકો લાઇનમાં લાગી ગયા હતા અને કલાકો સુધી લાઇન ઊભા રહી પેટ્રોલ ભરાવ્યું હતું. એક તરફ પેટ્રોલ એસોસિએશન દ્વારા જાહેરાત પણ કરાઈ છે કે પેટ્રોલ ડીઝલની અછત નહીં પડે, પેટ્રોલ ડીઝલ લઈ જતા વાહન ચાલકો, તેમ છતાં પેટ્રોલ નહીં મળે તેવી અફવાએ જોર પકડ્યું અને વાહન ચાલકોએ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ માટે ભીડ જમાવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.